નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ખેતી સફરમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે કપાસ વિશેની, કે જેમાં તમે જોઈ શકો છો કે જે કપાસમાં ફાલ આવેલો છે, તો આટલો બધો જે ફાલ કપાસમાં આવેલો છે, તો આ કપાસમાં આપણે કયા કયા ખાતર નાખેલા છે તેની વાત કરીશું અને કપાસનું જે આ બિયારણ તમે વિડીયોમાં જોવો છો તેનું પણ હું તમને આગળ જણાવીશ. તમે જે જોવો છો વિડીયોમાં, તો આપણે વિડીયો ઉતારવામાં પણ કપાસની હાઇટ એટલી થઈ ગયેલી છે કે જેના લીધે આપણે વિડીયો ઉતારવામાં પણ ઊંચા હાથ કરીએ છતાં પૂરું ખેતર આપણું આવી શકે નહીં. એ હાઇટ પણ એટલી થઈ ગઈ છે અને એની જે માથેની ડૂક આવે એ ડૂક પણ આપણે કપાવી લીધેલી છે. અને આની હાઇટનું તમને કહું તો 5.5થી 6 ફૂટની હાઇટ છે, એટલી તો આપણે કપાસમાં થઈ ગઈ છે હાઇટ. અને એક ઓળથી બીજી ઓળનું અંતર જે છે એ 7 ફૂટનું આપણે અંતર રાખેલું હતું, છતાં પણ એ બે ઓળું છે એની વચ્ચેની જગ્યા છે એ જગ્યા પણ હવે મિત્રો ભેગી થઈ જાય છે. અને આપણે આમાં છેલ્લી વાર જે ટ્રેક્ટર આવે છે એ પણ હાંકી નાખ્યું છે. બિયારણનું તમને કહું તો બિયારણ જે છે એ અંકુર કંપનીનું આવે છે, પુષ્કર બિયારણ. તો આ કપાસ તમે જે જોવો છો તો એ બિયારણ છે જે આપણે કરેલું છે 20 વીંઘામાં, અને બાકીનું 30 વીંઘાનું જે બિયારણ છે એ બીજું અલગ છે. એના વિડીયો પણ આપણે મિત્રો ચેનલમાં મૂકેલા જ છે. અને આપણે આમાં જ્યારે પાણી પાયું હતું ત્યારે ઉરિયા ખાતર અને સાથે જે 3 કિલો આવે છે બેગ સલ્ફરની એ આપી હતી. અને ત્યાર પછી મિત્રો આપણે આ વિડીયો ઉતાર્યો હતો કે જેના લીધે તમે કપાસમાં જોઈ શકો છો તેનું પરિણામ. અને મિત્રો, આ કપાસમાં જે ફાલ આવેલો છે અને હવે આપણે જ્યારે દવાનો છંટકાવ કરીશું ત્યારે એમાં એ ખાતર આપણે જે નાખવાના છે એ પોટાશ, કે જેના લીધે છંટકાવ કરવાથી જે ફાલ છે એ પણ ઓછો ખરે, એના માટેની ટ્રીટમેન્ટ કરવાના છે. ખાતરની વાત કરીએ મિત્રો આપણે તો 50 વીંઘામાં આપણે ખાતર 10 થેલી ડીએપીની આપી હતી. મેક્સિવા કંપનીના ખાતર આવે છે જેમાં નાપમેક્સ આવે છે તેની 10 થેલી અને 25 થેલી કાસમેક્સ ખાતર આવે છે તે વાપર્યું હતું. અને 80 કિલા આપણે જીવિકા ખાતર આવે છે તે વાપર્યું હતું. અને ઉરિયા ખાતર આપણે અત્યાર સુધીમાં 122 થેલી વાપરેલું છે. અને ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટમાં લખે છે કે તમારે ગામ કયું છે અને તમારો જિલ્લો કયો છે. તો મિત્રો, મારે ભાવનગર જિલ્લો લાગે છે અને તાલુકો પાલીતાણા છે. પણ મિત્રો, હું જે ખેતી કરું છું તો એ ખેતી જે છે એ કરજણ તાલુકો આવેલો છે ભરૂચ જિલ્લામાં, ત્યાં ખેતી કરું છું. અને તમારે કોઈ પણ કપાસ બાબતનો મિત્રો સવાલ હોય તો એ તમે કોમેન્ટમાં લખો, એટલે મને ટાઈમ મળે ત્યારે હું એને વાંચી અને તેનો જવાબ પણ તમને આપીશ. અને મિત્રો, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો કે આપણે કપાસનું ફરતું ઝટકા મશીન મૂકેલું છે કે જેના લીધે આપણે કપાસમાં કોઈ ભૂંડ છે કે રોજડા છે કે કોઈ વસ્તુ આપણે કપાસમાં આવી અને નુકસાન ન કરી શકે તેના માટે આપણે મિત્રો આ ફરતું ઝટકા મશીન પણ કપાસમાં મૂકેલું છે. હું પણ મિત્રો ખેતી કરું જ છું, એટલે આપણે ખેતીમાં કેવી મહેનત થાય છે એ ખેડૂત તરીકે એક ખેડૂતને તો ખબર જ હોય. એટલે આપણે કોઈ ખેડૂત મિત્રોને ખોટી માહિતી આપવી એવો પણ કોઈ હેતુ છે નહીં. પણ મિત્રો, આપણે હકીકતમાં જે હશે રિયલ વસ્તુ એ જ તમને બતાવશું અને માહિતી આપશું અને આપણે કુલ કેટલી વીણી આવશે તેના બધા જ વિડીયો મૂકશું અને ખેડૂત મિત્રોને જણાવશું કે આખા વર્ષનો આપણો જે ઉતારો છે એ 50 વીઘામાંથી કેટલો આવેલો છે. અને બીજું જણાવવાનું કે મિત્રો, આપણે આ કપાસમાં જે પહેલી વીણી છે તેની શરૂઆત પણ કરી દીધેલી છે, જેનો વિડીયો પણ આપણે ચેનલમાં મૂક્યો હતો અને એ વિડીયો પણ તમને આ વિડીયો પૂરો થશે એટલે સાઈડમાં દેખાશે જ તે. અને અંતમાં દરેક મિત્રોને વિનંતી કે જો તમને આ મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી દેજો અને ચેનલમાં તમે નવા હો તો નીચે જે લાલ કલરનું બટન દેખાય છે તે દબાવી અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો મિત્રો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ તે. ધન્યવાદ.